નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ કેબલ ચોરી ગુનાના આરોપીઓને પકડી પાડતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુનાઓ અટકાવવા તથા દાખલ થયેલા ગુનાઓના આરોપીઓને શોધી પકડી પાડવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જાડેજાનાઓની સૂચના અન્વયે ભચાઉ પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના માણસો પ્રાવાથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકતના આધારે તેમજ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓને પકડી પાડી ભચાઉ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 1199342 50669 2025, બીએનએસ કલમ 303(2), 54 મુજબના ગુના કામેની કબૂલાત આપતા હોય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલા આરોપીઓમાં દિનેશ રણમલભાઈ કોલી, હિતેશ રણમલભાઈ કોલી, પકડવાનો બાકી આરોપી કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળકિશોર. આ કામગીરી ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા police sub inspector DJ Jhala તથા ભચાઉ પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.